આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આજે શહેર તથા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જંબુસર એસટી ડેપો સર્કલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કોંગ્રેસ મંત્રી વલ્લભભાઈ રોહિતની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઇરફાન પટેલ વિપક્ષ નેતા સાકરી મલિક અનવર સૈયદ ઇમ્તિયાઝ હુસેન સૈયદ અનિશ વકીલ સહિત નગરના અગ્રણીઓ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત તમામે મીણબત્તી પ્રગટાવી હુમલામાં માર્યા ગયેલ પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આવું નરાધમ કૃત્ય આચરનાર આતંકવાદીઓ સામે કડકાઈપૂર્વક કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી રફિક મલિકનો રિપોર્ટ ન્યૂઝ ટુડે જમ્મુ સર જમ્મુસર તાલુકા કોંગ્રેસ સમિતિ અને જમ્મુસર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે મહેલગાંવમાં જે આતંકી પૂરો થયો છે એવા આતંકીને સરકાર એમને ફાંસીની સજા આપે અને એ જે એમનું મૃત્યુ થયું છે એમને આજે અમે એમની શ્રદ્ધાંજલિ પાઠવવા માટે એમને આત્માને શાંતિ મળવા માટે આજે અમે એ લોકો ભેગા થયા છે સરકાર એમને કડકમાં કડક સજા લઈ અને કડકમાં કડક ફાંસીની સજા આપે અને વહેલી તકે એની ઉપર નિર્ણય લઈ એવી અમારી માંગણી છે અમે જંબુસર વેપારી એસોસિએશન તથા કોંગ્રેસ સમિતિ તથા જંબુસર શહેરના તમામ ઈસમો તેમજ મુસ્લિમ સમાજ અને આખા ભારતના લોકો આ પ્રોગ્રામ સાથે અમે લોકો બધા સાથે છે અને જે પહેલગામની અંદર જે આતંકી હુમલો થયેલ છે અને એની અંદર જે નિહત્તા અને નિર્દોષ છવ્વીસ લોકોની જાન ગઈ છે એ જાન ગઈ છે તે બદલ અમે લોકો આજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે અને એમની આત્માને શાંતિ મળે અને અમે સરકારને આપના માધ્યમથી આશા કરીશું કે સરકાર આ જે ટેરરિસ્ટ કૃત્યની અંદર જે ઈસમો જે લોકો સંડોળે સંડોયેલા છે એ લોકો સામે કડકથી કડક કાર્યવાહી થાય અને હવે પછી આપણા દેશની અંદર આવા કોઈ કૃત્ય ના થાય એટલા માટે સિક્યોરિટી પણ ટાઈટ કરવામાં આવે અને આ બધું જાણવામાં આવે અને એમની આત્માને શાંતિ મળે એટલે આજ રોજ અમે લોકોએ આ એક કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે જય હિન્દ જય ભારત